માટેની કાર્યવાહી કરવી પડશે. માનવ માટે રાક્ષસી conocarpus હજુ પણ શહેરમાં યથાવત છે. વન વિભાગના પરિપત્રને વડોદરા કોર્પોરેશન જાણે કે ઘોળીને પી ગયું છે. વન વિભાગની સૂચના કોનોકાર્પસને દૂર નથી કર્યા. શહેરમાં હજુ પણ મોટા મોટા conocarpus વૃક્ષો જોવા મળી રહ્યા છે. શહેરમાં વીસથી પચીસ હજાર કોનોકાર્પસના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. કોનોકાર્પસનું વૃક્ષ કાઢવાના બદલે ટ્રીમિંગ કરી રહ્યું છે કોર્પોરેશન. મહત્વનું છે કે વન વિભાગે માનવ માટે હાનિકારક conocarpus વૃક્ષને જડમૂળથી દૂર કરવાની સૂચના આપી હતી, જે અંગે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યા, પરંતુ કોર્પોરેશનના સત્તાધીશોને તેની કોઈ પરવા ન હોય તેમ લાગી રહ્યું છે.
રાજ્યના વન વિભાગ દ્વારા conocarpus વૃક્ષ જડમૂળથી કાઢી નાખવા માટેનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને તે પરિપત્રનું કેટલું અમલવારી થાય છે તે રિયાલિટી ચેક Zee ચોવીસ કલાકની ટીમ Vadodara માં કરી રહી છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે Vadodara માં આ રાજમહેલ રોડ પર ઉપસ્થિત છે કે જ્યાં જે conocarpus જે ઝાડ છે તે મોટા મોટા હજુ પણ જોવા મળી રહ્યા છે. Vadodara માં કોર્પોરેશન દ્વારા મિશન મિલિયન ટ્રી અંતર્ગત પચીસ હજારથી પણ વધારે conocarpus જે વૃક્ષો છે તે વાવવામાં આવ્યા હતા, લગાડવામાં આવ્યા હતા અને હવે જે આપ જોઈ શકો છો કઈ રીતના આ વૃક્ષોએ મોટું સ્વરૂપ ધારણ કર્યું છે અને આ વૃક્ષોને કાઢી નાખવા માટે વન વિભાગે પરિપત્ર કર્યો હોવા છતાં પણ કોર્પોરેશન દ્વારા તેને કાઢવામાં નથી આવી રહ્યા. જે રીતના conocarpus વૃક્ષના કારણે શ્વાસ લેવામાં તકલીફ, સાથે જ ખંજવાળ, તે ઉપરાંત ચામડીના રોગો થતા હોય છે તેવી જે સાયન્ટિફિક પુરાવા પણ મળ્યા છે, તબીબો પણ કહે છે, તેમ છતાં પણ કોર્પોરેશન કેમ આ conocarpus વૃક્ષો છે તે નથી કાઢતી તે અહીંયા સવાલ ઉઠવા પામી રહ્યો છે. Vadodara મહાનગરપાલિકા conocarpus વૃક્ષો કાઢવાના બદલે તેને ટ્રીમિંગ કરી રહી છે, પરંતુ તેને જડમૂળથી નથી ઉખાડી રહી. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વન વિભાગના જે પરિપત્ર છે તે વન વિભાગના પરિપત્રને Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ઘોડીને પી ગયું હોય તે પ્રકારનું દ્રશ્ય અહીંયા રિયાલિટી તપાસમાં જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના જે નાના રોડ છે, બાર મીટર કરતાં જે નાના રોડ છે, બાર મીટર રોડ છે, તે તમામ રોડ પર મોટા મોટા કોનોકાર્પસના જે ઝાડો છે તે થઈ ચૂક્યા છે, જેના કારણે લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી રહ્યો છે. સાથે જ લોકોના સ્વાસ્થ્ય માટે પણ આ વૃક્ષો યોગ્ય નથી, હાનિકારક છે. ત્યારે કોર્પોરેશન ક્યારે વન વિભાગના પરિપત્રનું પાલન કરશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.